આ એ મારો વર્ષો ચો જતો રહ્યો શિખર લગન લીધો હોય તેવા આમ ઉલળ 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 ભાઈબંધો જોડે આખો દાડો આમ ઘણી ઘેર આમ લગી આમ ટોટીઓ વાળીને બેસતો નહીં કે લાય લે બાપાને કોક વાતો કરું કે બાપાને કોક કહું. ખાલી બસ ભાઈબંધો ચાવીઓ ભરે એટલે વરઘોડો કરવો છે અને ઢેકણું કરવું છે. ઓય લોહી પીજો હોય કણ વરઘોડો વરઘોડો મને આર્યો સમાજમાં નેચું ગલાવશે. એક તો આપણા સમાજમાં પાછી બંધી છે વરઘોડાની અને વરઘોડો કરતા નહીં એનો વળી વરઘોડો કરવો છે. એક તો આયે ચો અલી ડોશી, એ ડોશી,
હા ડોહા, બોલો.
વફડાતું નહીં ખું તને?
પણ હું આ બધું ઠેકાણે કરતી હતી, આપણા દાગીના ને બાગીના વહુના બધું નતું, આપણા તો બધું ઠેકાણે કરવું.
એ તો બધું ઘરમાં જ છે, કોઈ ઘરની બહાર નહીં નાહી જવાનું.
પણ હવે હું એકલી હું હાલ તો પણ બધું ઠેકાણે જ કરવું પડે કે મારે બધું તાર.
તાણ અને શું બધું આમ કંકુતરીઓ બંકુતરીઓ બધું અપાઈ ગયું બધું?
એ તો તમે કીધું તું એટલે આલી અમે.
અને તમારે પિયર જવાનું નહીં તે?
પિયર જવું હોય હાલવા, પણ હવે હું શું કહું, મારા ભાઈના વખતે સગવડ નહીં મોમેરાની.
એ બધું ના ચાલે. સગવડ નહીં, સગવડ નહીં. મારે એકના એક છોકરો, હવે ઈવને મુહૂર્ત પેલો વેવાઈને કીધું કઢાયું તો પછી આપણે કોઈ ના પાડવાની. હવે ઈવન સગવડ ના તો સગવડ કરાવો ગમે તે કરીને, મારે નહીં જોવાનું.
પણ તમને ખબર તો મારા એમના અમાર 2 વીઘા જમીન હતી, મારા લગ્ન કર્યા તમને નોમે લખી આલી. હવે ચો કશું હ તો હું એને મોમેરાનું કહું.
પણ કશું લાવશી બાવશી નહીં, કશું કરશી રે તો મારી ગોમમાં આબરૂ જા, તને ખબર નહીં પડતી?
પણ હવે મારા ભાઈ ગરીબ હતો ના ચેઈ તો લાવ.
હું ગોમમાં મોટો થઈને ફરું હું, ગોમમાં મારી આબરૂ જા સારું લાગે હે?
તો હું શું કહું, તમે ના હોય તો થોડા આલો પૈસા, હું હમેથી એને તે એ કરું.
લે, એક તો પેલો નાલાયક વરઘોડો કરો ને ઓમ કરો ને ઘોડો લાવો ને ગધેડું લાવો અને તું વળી પાછી એમ કોઈ છે કે પૈસા આલો. અલ્યા મારે તો એ બાજુ કરવું કે આ બાજુ?
પણ મારા ભાઈએ તમને ખબર તો હોય, અમાર તો હાવ ગરીબ હતા અમે, તોય તમે 2 વીઘા જમીન હતી, તમે કહો આલો તો પણ હવે હું તો ના જ પાડતી હતી. પણ હવે મારા ભાઈએ તમને લખી આલી તોય તમે હવે હું અમેરાની તમે રાડ કરો છો, ચો મેળ પડશે કહો.
મોમેરું તો લાવવું જ પડે, નકર ગોમમાં મારું નાક ના રે, મારું નાક વઢાઈ જાય. હું ગોમમાં મોટો થઈને ફરું, લોકોના મોમેરોમાં પાઘડીઓ બધતો ફરું, તો મારા ઘેર આવે તો મારા કોકના પાઘડી તો બોધાવી પડે કી.
સારું તો હું મારા ભાઈ સારું તમે કહેતા હોય તો હું કંકુતરી લઈને તો જઉં હવે તોય.
હારજી આવો હાડો એકણ.
તમે નહીં આવતા?
ના તમે જો મારું ગોમ છે થોડું.
સારું હેડો તારું, હું હમણાં મોડા જઉં. હો
હારે જે કરવું કરો જો હાડો ગાયગા. મોમેરું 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 તો લાવવું જ પડશે કી. નવાઈ કરું છું મોમો થી આસી તે લાવશી. હા એ શિખર નાલાયક જોઈ જોઈ નહીં આબા દે.
એ લાવું.
લાયક હોય કાં તારા લાજે ફટાફટ. આ જુઓ, આ તમારા નંગ આયા જુઓ, જુઓ કોઈનું ના ડાયમંડ આયા જુઓ, કેવા હેડી રહી.
તો મારે એકનો એક છોકરો હોવાના તો રહેવા દો હવે, આના શું કરવા તમે?
હવે આમ કોક ખબર પાડો, ખબર પાડો, આવું ન ફરે, હરખું થઈને ફરવું પડે.
કપડા સીવડાવવા ગયો તો.
પણ હવે
શું કપડો કપડો ભાઈ બેસ, ધોતિયું પહેરાવાનું નહીં, કપડા બપડા પહેરાવાના એવા.
કપડા બપડા તો સીવડાવવો પડશે ને.
આપણામાં તો ધોતિયાનો રિવાજ છે, ધોતી પહેરવું પડશે.
પણ હવે તો એ હોભળો મારી
હા, કપડા
તાણ
વાત, એ લગ્નના તારીખ લીધી હ, હવે ના બોલાય.
અને આપડે પેલો 1.5 તોલાનો દોરો આવ્યો કે નહીં?
આ જોજે, હજુ ખબર પડે?
આ એક
અલ્યા તારો બાપ સૌ છું એમ કેવાય કે અલ્યા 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 કેવાય લ્યા.
આ એક તો પહેર્યો હ, આ એક તો પહેરાયો હ.
તાણ
જોવા.
અરે ર તને બધું લાઈ આલું પણ તું હમો
આ તમે ચો
હજુ બૂટ બૂટ ને બૂટ તો બધું ઊભું ને ઊભું જ છે.
થા, હમો થા, થોડો આમ સુધર સુધર. અલ્યા બૂટ શું તું કી જોધપુર થી મોજડી લાઈ આલ્યો, પણ થોડો આમ સુધર, થોડી ઇજ્જત કરતા શીખ.
હવે હજી નેનો હ હું તમે.
હવે કાલ વહુ આવશે તો નેનો હ, નેનો હ, હજુ તો કિકલો હ, કિકલો લઈ જા ઘરમાં પૂરી દે.
સારું હેડો.
હવે જો વાભળ, હું તને કહું, હવે તારા ભાઈબંધો હીક નહીં તો બોલાઈ દેવાના યાર ઘેર, તારે એકલા નહીં ફરવાનું.
હિન.
હવે થોડા દાડા વિવાહ એટલે તું એકલો એકલો ફરી તો કોઈને શું ખબર પડે લ્યા ગામમાં? થોડી આમ મારી આમ ખબર તો પડવી જોઈએ એટલે લીલા ડોહાના છોકરાના વિવાહ. આમ હરખો ફર, હરખો ફર, હું તને કોઈ કહેતો નહીં, એટલું સમજાવું, સમજી દે. અને જે જોવાય બધું લઈ આવજે, તાર માં જોઈથી પૈસા લઈ જજે.
હા,
હા હા નહીં ભાવ, આમ કેવું લાવી હું આમ.
બૂટ લેવા જવાનું.
અને ભલે સમાજમાં જે થવું હોય થાય, દંડ ભરવો તો દંડ ભરીશું, પણ ભરઘોડો તો જોરદાર કરીએ. શું કીધું?
હા
ચિંતા ના કર. ટાર્ઝન પેલું રહ્યું ને પાટણ સિટીમાં છે, જબરજસ્ત નોમ ચાલે છે.
હા
હે પેલું આમ લાઈટો ને બાઈટો જબર થવાય લે હો.
હા, પેલી ગોળમોળ લાઈટો થાય ને રે.
હા એર્યું બોલાવ, એર્યું વટ પાડી નાખું ગોમમાં, આમ વટ પાડી નાખું.
હા,
જો આ જો, જો સંજયભાઈ આયા. સંજયભાઈ બેહો બેહો.
હા ને શું વિવાહ લીધા જ કોઈ આમ ડીજે બીજે નું રાખ્યું કે નહીં?
ડીજે બીજે બધું કરવું છે, ચિંતા શું કરો તમે?
કેવું લાવશો આમ?
વન વે વન વે કરવું હ.
કલાકાર લાવવાનો છે ને?
કલાકાર બલાકાર તમે કયો એ બોલાય, પણ આપણે કોઈક સમાજમાં કોઈ પછી ડખો નહીં પડે ને.
ના ના, એ તો ભાઈ એવું તો આપણે જોઈ લઈશું, એમાં શું સમાજમાં હોય.
એટલે પણ આ તો પછી કહેવત નહીં કે સમાજમાં ડખો પડે.
હા તો ભાઈ આપણે થોડું મંદુ રાખશું.
એક કામ કરો, કેન્સલ જ રાખો, નહીં કરવું.
ના માર તો જોવો જ.
છોકરો
ના માર તો જોવો જ.
આ જોજે, આ જોજે, કોઈનો નો ડાયમંડ ડાયમંડ.
ના વરઘોડું કાઢવાનું.
હારું ભાઈ બેસ હોય, હમો બેસ, બધું કરીએ છીએ.
અલા ડોહા, આ ચમ ઓય નેચે આરોટ હ?
માર તો વરઘોડું જ કરવાનું.
આ તમારા નંગ પુતર નો બરઘોડો કરવો છે.
આવો સંજયભાઈ.
હોય.
હોવે. જા પાણી ભરતો હોય. અલા લગનની તારીખ લીધી છો, માટીમાં આરોટ હ, બુદ્ધિ વગરના. આ હું કહેવાનું કો, આ આવવાનો પરણાવવાનો ટાઈમ થયો ને, આ જોજો આરોટ હ નેના છોકરાની જેમ.
હવે છોકરું છે તો જીદ કરે તો શું કરશું?
પણ આવી આવી જીત પણ વાપડો એમ
પણ એનો જ ના હોય તો પોરા બારું વરઘોડું કરી નાખો.
આ બે ફટવ્યો હ ને એમાં આ જીદો કરે, નકર ટોટિયા ભાજી નો છે વના તાણ.
નહીં. આના આ ડોહા તો મને જ બોલ બોલ કરે, બોલો.
પણ ના હોય વિવાહ હોય.
અલ્યા પણ કોઈ હું કોઈ કહું ને એટલે કે મારું છોકરું જ છે.
હાલ સંજયભાઈ.
અલ્યા છોકરું લ્યા, અલ્યા હવે 25 વર્ષ થવા આવ્યો.
પણ હવે પણ
તાણ મોટો થયો હવે તો.
તાણ
સંજયભાઈ, આપણે વરઘોડાનો આપણે દંડ હતો, મેં કીધું આપણે વરઘોડું રહેવા દો, તો પણ આ મોનતો નહીં, બોલો.
તાણ મોનતો નહીં યાર, શું કરવું મારે?
આપણે ના નહીં પાડી ગોમમાં.
ના પાડી પણ હવે તો શું કરશું તાણ કહો હવે.
તારે 21,000 દંડ કીધો હ.
હા લ્યો.
હવે 21,000 એમને માલ દેવાના ને દંડના.
ના ના
અલ્યા એવું નહીં, એકવી નહીં, એકવી ના આપડે 22 આલીએ યાર. પણ કેવું છે, શરૂઆત આપણાથી થઈ જાય યાર ગોમમાં.
થઈ જાય.
પછી આપણે ગોમમાં મોટા થઈને ફરતા હોય ને આપણાથી શરૂઆત થાય એટલે પછી આપણે નેચું ગાલવાનું આવે યાર.
હા સાચી વાત છે.
પણ હવે આ એકનો એક હ બરોબર, હવે બીજો અમારે જો પરણાવવાનો હ તારે મેં કીધું હવે કરી
એ તો નેચું ઘાલવાનું આવે જ. ના
કરીએ હેડો, તાર મળશે હો, જે થવું હોય થાય.
નાખીએ તાર.
31,000 આલ દેવાના દંડા શું કરશો તા?
તારે અને તું બધું લાયો લુગડા
કશું વાંધો નહીં, તાર જે થવું હોય થાય કરજો હેડો.
હા હા.
બુગડા?
લેવા જવાનું અત્યારે.
હવે 4 દાડા રહ્યા હા, આને કોઈ કીધું કે નહીં તમે?
ના,
એ તો બધું હવે એ તો બધું લાવી દેશે, પૈસા પૈસા આલે ને લઈ આવવા જો હેડો.
જા હેડ ફટાફટ, હવે ખાવા ખાઈ લે. તારે
અને
એની ચિંતા લીલાભા, એની ચિંતા ના કરશો, એને તો હું હંગાત લઈ જાય અને બધું લેવરાઈ દઉં.
હા, એ સારું કામ કર્યું બરાબર.
હો હા.
હોભળ, તું બધું વ્યવસ્થિત લવરાવજે, નકા આ બધો રમણ ભમર લાવશે, પેલા ગાભાજીની ગોદરીઓ લબડતી હોય ને એવું લાવશે લે.
એ તો એ ગોદડીઓ બોદડીઓ નહીં લાવવા દઉં, હું એને મસ્ત કપડાં લેવરાઈશ ને બૂટ લેવરાઈશ, સસ્તામાં સારું પટી જાય એમ.
હા, સસ્તાની ચિંતા નહીં કરવાની, પૈસો ભલે ગમે જેટલો થાય, આપણે 50 વીઘા જમીન છે એમાં 10 વીઘા આઘી કરી નાખશું યાર.
તો તો તમે ચિંતા છોડી જ મેલો બસ.
તાણા એ ચિંતા છોડી દે તું, તારું એ બધું લેતો આવજે.
ના ના, તમારું થાય એટલે મારું થઈ જ જવાનું છે ને.
ના યાર, તું હંગાત જો એટલે તારું બધું લઈને જ આવજે હંગાતે.
એ તો ચિંતા છોડી દો તમે પછી, હવે પટી ગયું, હવે બધું મારામાં આવી ગયું હો.
બસ તાણા, પણ વ્યવસ્થિત લાગવું જોઈએ, ગામમાં આપણો વટ પડવો જોઈએ.
હા હા. ના ના, એકદમ એક નંબર વટ પડશે તમારો હો.
બસ તાણ.
હારું તાન લીલા બા, હું જાઉં હવે, જાઉં હમણાં ઘડીક લઈને લઈ જાઉં હું.
હારું હારું હો. તે રોટલા બોટલા ખાઈને જાકી.
ના ના, હવે મોડું થાય મારો, લઈ જાઉં, ગંગા આવ્યો છે તો હો.
ના ના, આ એ મારું ઓળશ્યું ઘેર રહેતું નહીં ટેણિયું.
ના ના, અંગાત ને અંગાત રહેજો નહીં રહેતું.
એટલે ઘેર રહેતું હોય તો કોઈ હું કોમ છે તારું આખો દાડો?
સારું, આવજો તા.
અને પાછું હરખું તૈયાર થઈ જજે ડીજે માં નાચવા.
હા હા. ના ના, એને જ હું સૂટ લાવ્યો.
સૂટ અલ્યા પેલું એ પહેરા જો શીરવાણી જેવું કોક આવે છે કે.
ના ના, એને મસ્ત સૂટ લાવીશું.
હારું હારું હો હારું, પાંચ એવા તૈયાર થઈ જજો પા ફટાફટ, આવો પછી આમ કોઈ બેહવાન રાખો આપણા ઘેર હવે.
જાહુલ કરતા મસ્ત લાડો હું લાગીશ.
હારું હારું હેડ, તારે કોક પેલી ઘેર રહે પછી વખો લાવી દેશે. એ ચો જઈને આવ્યો, કેવો થઈને આવ્યો જોજે, તને ખબર પડક નહીં પડતી? જો તો રખડ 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 રખડ, આખા ગોમમાં રખડવાનું નહીં, તારા આપણા ઘેર જ રહેવાનું, જો જવાનું નહીં પાહું. અરે ડોશી, ઓહો હો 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 હો, જો કે જો તો ખરા, જો થેલે થેલા ભર્યા છે. આ હું ભરી ભરીને હેડ્યો હોયથી
આ થોડું જીરું હતું લેતી જાઉં મારા ભાઈ માટે.
જીરું હક પછી થાપેણો ભરી ભરીને હેડ્યો હો.
તમને બધો હિસાબ તો હાલ દઉં, હું ચોથી અંદર લઈ જતી હશું.
ઓવા ના કે પાછો પછી કમળા નતા કહેતા કે માર ભાઈનો આમ છે ને તેમ છે ને બધું હન.
એ તો તમે આલશો એમ તો થોડું કોઈ આટલા હું લઈને જઈશ તોય કોઈ એટલામાં 500 રૂપિયા લીધા હોય, ખાલી આવા જવાનું ભાડું લીધું હોય.
હારું જો હેડો ફટાફટ નીકળો ગાય ગા, અને હટકો વળજો પાહો.
હા ને, હું જઈને આવું. સારું, હોજે પાછી આવું. મારા ભાઈનું ઘર નજીક આવી ગયું હ ને તો જતાય વિચાર આવે હ ને હવે મારા ભણિયાન લગન હ અને ભાઈને ના કહું તોય પાછું કેવું લાગે. પણ મારા ભાઈને બધી ખબર હ, મારા ડોહાને, કે મારા ભાઈ જોડે કશું વધ્યું નહીં હવે. તો આ ડોહો શીખર ચમ આટલો હા બહુ જ લાલચી ડોહો હે ને, એટલી ખબર નહીં પડતી, સમજતો નહીં. હું આખી મજૂરી કરું તો હું નહીં કોમવાળા લાવવા દેતી, ખેતરોમાં બધું હું કરું, છતાંય આ ડોહો કશું સમજતો નહીં. પણ મને જવા તો દે મારા ભાઈ જોડે. એમ તો મારા ભાઈ કોઈ પાસો પડે એવો નહીં, પાસો જે હોય બે પોતનું જે લઈને આવશે મારા માટે હોનાનું.
હા,
આ ઉકાળો મેલીને પીવો પડે હવે તો પૈસા દૂધના પૈસા નહીં, શું કરશું?
દૂધના પણ બેહે આપણી વહુચી છે. શું કરે, ઉનાળો આવ્યો છે તો શું કરે?
હું ભે ભે આ જોજો સાપડા આપો ઘર છે આવું થઈ ગયું. આપણે તો શિખર આવી જ જિંદગી જીવવાની એક શું હાવ
પણ આપણા કરમમાં લખ્યું તો આપણે શું કરે તો?
આપણા નસીબમાં શું કરશું?
ભાઈને કેવું હોય હવે મારે છે રીતે કયા
આ મેણે આડા કરી કરી
કશું નહીં.
મોઢે મોગવું કેવું
ચા ઉકાળવાનો પીવાનો ને ઉપરથી રોટલા કરવા લોટ નહીં ઘરમાં.
ભાઈ?
પાડોશી લાગે.
આ બુનાયા
હાય બોલ હાય.
શાંતિ
હવે શાંતિ.
આવ
હોવા. શું વાતો કરતા હતા?
હા, એ તો આ સાપરું થોડું હરખું કરું તું તો
અને હમણાં તબિયત બગડી હતી, હારી હે ને હવે?
હાલ તો સારું હોય.
ના, આમાં
પાણી આલો.
હાલ
જીરું નો આમાં હા થોડું બધું.
ચાલ જ તે વળી ના લાયા હોત તો વાંધો નતો આપડે. આ ચાય પતી ગયો.
ના ના, વાંધો નહીં. હું શું કહું ભાઈ, તમારા ભણિયાના વિવાહ લીધા હ.
હા, પોણે વેલ થાય.
ઓહો, તે
બરાબર.
અહીં તો
ચાણ હે.
કે આવડાયું હ તમને તમાર બનેવી
દૂધના પૈસા નહીં ને તો મોમેરું આવીને ઊભું રહ્યું.
હા હા, તે મુરત બુરત ઘટાવી કે હવે ઘટાડવાનું?
મુહૂર્ત કઢાઈ દીધું. આ કંકુ ને બધું અમે લઈને આવ્યું
બરાબર, ઘટાઈ એમ તો મારે સગવડ કરવી પડશે.
હું.
હું સગવડ કરવી પડશે?
શું કરું તને? આ મમરું તો ભરવું જ પડે ને આપણે.
આ ઉકાળો પીએ એ નહીં દેખાતું?
ઉકાળો પીવે પણ આવું કરું કે
આ તમને ખબર નહીં પડતી? આ આમ ભાઈ વામું તો જોવા, ઘર વામું તો આ ઉકાળા પી પીને અમે દાડા કાઢીએ, ઘરમાં લોટે નહીં અમારે.
ચાલ.
પણ ભાઈ હું શું કરું હવે, લીધું હતું
તાણ
પણ મામલો તો હવે આપણે જોઈએ હવે ખોટું પેલું ના કરે.
અમાર જોડે હતું એટલું તો બધું તમને બાપાએ આલ દીધું હો. 2 વીઘા જમીન આલ દીધી, ભેંસ આલી, હવે કેટલું આલવાનું
હાલે બધું હાલે, પણ હવે આપણે
તાણ? અને હવે આમ થોડું ભાઈ વામું તો જોવા તાન તમે તમારા ભાઈમાં ચમચી લોહે નહીં અત્યારે.
છોડે
પણ હું મોગવાત નહીં આવી, પણ તમે હાલ તો હું એમ કહું કે વિવાહ ખાલી આવીને બેસજો ખરી તો મારે મને એમ થાય કે મારા ભાઈ આયા તમે હમુદા.
હવે એટલે અમારા વગાવણા તો થાય, અમારી વાતો થાય કે ભાઈ એમને એમ ખુલ્લા હાથે આવીને બેઠો.
વાતો થાય ને
પણ ભાઈ તમને ખબર હે હું મોગ્યું હોય અત્યાર સુધી તમે આલ્યું મને ખબર હે, બરોબર?
મારે જો નહીં, પણ અમારી પાસે વાતો થાય જડે હાલ તો.
હા, જે તમને કહું જે હું તો કોઈ એમ નહીં કહેતી કે તમે હોનાના હાલ લાવજો, પણ હું તો એમ કહું કે તમે ખાલી આઈને બેસો ને મારા મોઢવે તોય મને ઘણું હે મારા માટે.
અને તમે આવીને પાછા ટેપા પાડો, તમે શરમ નહીં? આટલું ઓછું ભોગવું હું? જોજો, આ ઓછું ભોગવું છું? ઘરમાં રૂપિયો નહીં કે આમ કશું દોણો નહીં ખાવા, અને તમે આવો એટલે તમે વાહુ પાડો. એટલે ભાઈનું સારું વિચારો કે નહીં વિચારતા થોડું એ આમ કે ભાઈને કશું રહે જ ના એવું વિચારો? હા,
પણ હાલ તો હું કંકુતરી હાલવા આવી હું ચો હાલ મોગવા આવી હું.
તો તમારે તો રોવાના આવે હોય આમાં, તારા ટેપા પાડવા બેસી જો.
અરે બધા ના બોલે હવે.
તો
આ હવે લીધી હા, આવતા મહિનાની 5મી તારીખ.
5મી તારીખે
ઓવા, 4 દાડા પછી આવે ને.
બરાબર. મારે
ચાર દાડા હું ભેગું કરશો?
અઠવાડિયું હો હવે.
ભેગું તો થાય નહીં, પણ હવે તો
કહું તો હું ભાભી કે મારે હવે કોઈ લેવું નહીં, ખાલી આઈને બેસજો તમે 5 માણસ થઈને તો મારે બહુ કહેવાનો મતલબ.
આઈન બેહવાના નહીં, આઈમ કે આઈન બેહજો એટલે ઈયન તો કોઈ કહેવા જવાનું ખરી?
હાય હા ના, આપણે અહીંયા જતા આપણે વાપરવાનું થાય,
તમને કોક કે, કોક મને કે, આબરૂ તો આપણી જવા ને, ઈયોની થોડી જવાની હ.
આપણે આપણું જાય.
અને કહેવા તો કોક એ વિવાહ પત્યા પછી કહે છે તાર ભાઈ આયો તો હાથ હિલોડતો હું લઈને આવ્યો તો.
સાચી, હા એ સાચી વાત. પણ તો હવે આવી તો છે, પણ આપણે પાછી તો એમ ના કહેવાય કે હું નહીં લઈને આવું, એમ તો કહેવાય નહીં ને.
પણ ડોહા તમે હું લઈને જાઓ મને એ તો કોઈ, તમે ચા ઉકાળો ને ચા ઉકાળો પીવો, ચા એ પૂરો દૂધ નાખીને પીતા નહીં, અને ઘરમાં લોટ ખાવા નહીં, દોણા નહીં, તમે લઈને હું જાહો?
એ તો હાલ તો પીવા, પણ હવે કોક કરી ગમે તો કરવું તો પડશે જ ને. આપણે તો કોઈ આબરૂ જાહે, ઇજ્જત જાહે મારી પડશે ને આપણે.
શું કરીશું?
એમ નહીં, પાછી તો કોઈ મેલાય નહીં, કોકે આપણે કોક કે આપણે
પણ ભાઈ હું હાલ ચો લેવા આવ્યું, હાલ તો હું તમને કહેવા આવ્યું કે તમે આવજો એમ.
હાલ કહેવાય, પણ મારે તો હા
હાલ નહીં પણ ચાર દાડા પછી એ લેવાનું તો ખરી જ ને, અમારે જ ને.
મારે વિચારવું પડે કે ચોથી પેલું કરવું, ચોથી પેલું કરવું, સગવડ કરવી,
તમે તો કેવા આયા, તમે તો કઈ જતા રહો, પણ વિચારવાનું તો અમારે ને.
વિચારવું પડે ને આપણે. તરત તો થાય નહીં, પણ તોય સગવડ તો મારે કોક કરવી પડશે, કેમ કે તરત તો ઘરમાં પડ્યું નહીં આપણે.
તમે બંધ થો ને કે તમે કંટાળો લેવરાઈ દીધો મને.
શું કરું કારણ કે હા આપણે સાપરું વાળીને રહે હાલ તો
આ એટલી તો ખબર પડવી જોઈએ કે આ ઓય હોઠિયો જોજો, આ હોઠિયોમાં હવે તડકા આબા મંડ્યા હી, સાપરાના ઠેકાણા નહીં.
તડકા પણ આવે, પણ હવે સગવડ તો નહીં, પણ હવે કોક તો એ ગમે આખા પાછું કરું, ગમે કરી આપણે આબરૂ તો રાખવી પડે છે કે અહીંયા કણે જઈને
અને ઓસમ પૂરતા તો તમારે બનેવી તો હંગાત આયા નહીં.
બને બી આયા, પણ હવે તો માર બુન લઈ આવી નહીં, શું કરું કે.
એ છોકરાને હવે તારીખ લીધી બહાર ના મેલાય તો એકનો તો હર આવવું પડે ને.
તો ચમ એમ નહીં, એ બીજે ના જાય તો કોઈ નહીં, હોય તો બે જણના હંગાત આબુ પડે ને એને.
હા પણ મારે એમ તો ના કહેવાય કે લઈને એમ તો કહેવાય આવી તો,
આ કેવું પડે, ચમ ના કેવું પડે?
પણ મારે તો આવી એટલે હવે કોઈ કહેવાય ખરી, મારે કોઈ ઠપકો લાય
તો કોમ
બધું કેવું પડે.
કે ભાઈ
હતું, છોકરો એકલો ના મેલાય ને પાછું એમ.
ભાઈ બોલ બોલ કરે, પણ એમ ના કહેવાય કે તું કઈ ચાલે
ઓય આવતે હારીમાં આવતે પાછા કોટા વાગતા હશે જમાઈને. ચમ
એટલે કહું તો.
સારું હેડો ભાભી તાર ભાઈ હું જઉં અને તમે આવી જજો બરોબર.
હા જાવું હોય રોટલા બોટલા ખાઈ ગયો તો,
ઓવા આમાં કંકુ તો ના આવે રોટલા ઘેર.
બે આવો ખીચડું મેલું હું,
હા
ના ના બસ રંધાઈ ગયું હો ઘેર, હું જઉં જ છું હો.
રોટલા ખાઈ ગયો તો
ખાલી ના ના પછી વાત હવે.
હવે ખીચડું બનાવું, ખાઈ જો
ના ના હું જઉં પછી વાત હવે.
અને ઠેલી લઈ જો.
ના ના એ બધું અંદર અંદર હ બધું લઈ લેજો.
અરે વિવાહી તો કોમ આવશે વળી.
લે આવજો હો.
એ હા આવજો ભાઈ, એ આવજો ભાભી,
એ
એ હા
લે આવજે.
એ આવજો.
લઈ જઈશું, લઈ જઈશું. હું લઈને જાહો તમે?
પણ એ તો હવે આપણે વખત વિચારવું પડશે, બે દાડા
આ ચાર દાડામાં ઊભું કર્યું, ચાર દાડામાં તમે શું લાવશો?
4 દાડા ને 2 દાડા વિચારવું પડશે.
હું બે દાડા વિચારશો, હું વેચશો? આ સાપરું વેચી આવો જઈને જો.
ગમે કોઈ કરવું પડશે, આપણું જ નહીં કોઈ તો ગમે કરે. હા કા ના ના એ તો એવું તો ના આવે કે આપણે રાખવું પડે ઘેર રહેવું તો.
તાણ આપે રોડ ઉપર જતા રહીએ ના હોય તો. તાણ
હેડ બે વિચારો બે જણા હેડ.
હું વિચારો બે જણ? કોઈ દુઃખ નતું ને ડોબો હરીને બેહી જા હો અત્યારે.
પણ શું કરું કે હતા ભાઈ, આ છે તો કોઈ માર ના ના પડાય કોઈ કે ભાઈ બોલ બોલ કરે ભાઈ.
અમારા ભાઈને કહીને તો આવી હું, મારા ભાભી બાપડી એનું વાતે સાચી હોય, એને જ કોઈ નહીં તો પછી મારે તો વિચાર કરવો પડે. પણ હવે મારે શું કરવું? તો મારા ભાભી ભલે બોલે પણ મારા ભાભી એવી નહીં, એ તોય મને વિશ્વાસ, મને ગળાવથી વિશ્વાસ કે કોક તો થોડું ઘણું મારા ભાભી કે મારા ભાઈ બેનને જણા કરીને આવશે. બાપાને હું તો કહું કે જે સગવડ કરતા હોય એ ભગવાન, એ માતાજી મારા ભાઈની મારા ભાભીની બધી સગવડ હું તો કહું પૂરી થાય. અને જે દાડ મને ટાઈમ મળશે ને જે દાડ મને મોકો મળશે એ દાડ હું એનું વળતર ચોક્કસ વાળી દઈશ.
હવે શું કરું, વિચાર તો કરું, પણ હવે પેલા શેઠને ફોન કર્યો, શેઠે ના પાડીને બેસી ગયો. હવે ખેતરવાળાને કીધું ભાગે વાવા, પણ એ મારે ના પાડ્યો. એ કરું તો શું કરું?
ડોહાઉ બકબક કરો એકલા ને એકલા આમ.
કશું ને, આ કોક તો હવે ગુના આવી તો હોય તો કોક તો કરવું પડશે કે મારે હવે કોઈને કોક આબરૂ જાય એવું શું આપણે કરાવી જ નહીં ને. હવે
તો તમે ગામમાં જ જતા હમણાં?
જઈને તો આવ્યા, પણ હવે શું કરું કે બે ઠકાણે જઈને આવ્યો,
તે શું કીધું?
ના પાડીને જઈ જાય બે બે.
તે હવે ના હોય તો તને કોમ કરો.
હા,
શું કરશું? તને કરવું તો પડશે તો કોક કરીને.
આપણે આબરૂ તો રાખવી જ પડશે ને, કોક ગમે એ કરી આગા પાછું કરે બે.
અને એને કઈ ગમે તેવી એ પણ મેણા ખાતી તો તને છોડીને આપણે વાપરવાનું થાય ને એને વાપરવાનું થાય.
એટલે એ ખોટો પેલા હાહારિયા વાળા ખોટો
આટલું આટલું આલી તોય કોઈને દેખાતું તો નહીં, પણ તોય હવે કરવું તો પડશે. દુનિયાના લાજે મેં પેલું કરવું પડે. તો એના કરતા એક કામ કરો, તો તને ડોહા પેલી ભેંસ વેચી મારીએ મારી.
ભેંસ તો પણ એ ભે વેચી મારી તો તાર પિયરથી લાવી તું,
એ તો મારું છોડો ને તમે તાર, હું મારું હોય ને હું કૂટી લઈએ, પણ આપણે હાલ આજે આવીને ઊભું રહ્યું હોય એનું કરો ને.
પણ તાર ભાઈ કહે કે જો ભે વેચી મારી બેન
એ તો કશું નહીં કે કોઈ, મારે જોવાનું ને તો
પણ તારે વપરાણ થાય કે
નહીં કોઈ વાપરવાનું થાય. એ તો મારા ભાઈઓએ આજ સુધી તો કદી આમ પેલું રાખ્યું હો?
ના ના રાખ્યું તો ના નહીં રાખ્યું એમ તો.
તમને કદી અશબ્દ કીધો હો? અને મારા ભાઈઓ તો આ ગામની સોડીઓ પૈણતી હોય ને તો એ 10-15 હજાર રૂપિયા ફટ દઈને આલી આવે. અને હાલ આમાં ખબર પડે ને કે મોમેરું આવીને ઊભું હોય ને બુનના જોડે કોઈ નહીં, તો હાલ હમણાં બધા આવીને ઊભા રે એવા હ
હાલ્યા આઈને ભારત આ સાચી હોય, પણ આપણે કોઈ કહેવાય તો નહીં, એ ના કહેવાય કે આપણે
તાણ. અને તમે એમ કહો ભેંસ બાબતે તમને કહેશે કશું નહીં કે.
કે આમ કે ડાયરેક્ટ તો આપણી વેચી જ ના મારે કે આ તો તાર ઉઠી કાલ ઉઠી તને ઠપકો હાલે તો પણ મારે તો બે
ના ના, મારા ભાઈઓ એવા નહીં,
સાથે બન્યા જેવું થાય કે એક
મારા ભાઈઓ એવા કશું નહીં. તમે તાર વેચી આવો, ના હોય તો ઉભે ને ઉભે વેકી મારો, હવે ગમે તે કરો અને તમે તાત્કાલિક જઈને વેચી આવો. જો ચમ કે હવે રહ્યા હતા એમ દાડા
તાત્કાલિક બે તો વેચી જ પડશે ને તાત્કાલિક. હવે આવી છે ત્રણ દાડા તો હવે આગા પાછું ગમે કરીને કરવું તો પડશે, પણ કેટલા આવીને આવશે હું એમ કહું.
આવશે 60-70 તો આવશે. આપણને જે મળે એ આપણે લઈને તો જઈશું.
હા હજી મળે આપણે.
દાણા આપણે કોઈ હાવ એવું તો ખાલી હાથે જઈને ઊભું ના રહેવાય.
હા તો હું જઉં હેડ, હાલ જ વાત કરું વળી હેડ.
તાણા હો.
તાત્કાલિક તો ગરાક નહીં હોય, પણ આપણે કોક તો અહીંયા તાત્કાલિક તો ઓછા ગરાક પડ્યા હોય કે રસ્તામાં તરત આવે લઈ રહી બે ગરાક, બે ત્રણ ગરાક આવે.
ના ના, પેલા નહીં, પેલા ભાઈ એમને પૂછજો તમે.
પેલા હોમેલા આપણે તો હા એને હું હાલ જાઉં હેડ.
હોવા. તમે હાલ જ જો, ઊભા થજો, હેડજો. હા હા, હું તને રોટલો ને મરચું બનાવું તાણ, શાક બાક કોઈ નહીં હું કરું.
આપણે સગવડ. હા હેડ. એ હા, હું આ જાઉં હે.
હો એ હા તા. હા, તો ભેંસ વેકાઈ જાય ને તો આટલું પતી જાય એટલે શાંતિ મારે. શું કરવાનું?
હાય, મંડપનું મંડપનું બધું થઈ ગયું.
આ જો આ લીલાબાદ બેઠા, આમ તો મોટી મોટી ફાડતા હતા રે, અને હવે તો કોઈ હહડતા જ નહીં.
ઓહો, ટીંગુ આયા, ટીંગુ આવા આવા આવા.
હા તે આવો જ ને
ટેણી બેણી બધા હંગાતો જોઈ લે આખો દાડો.
તાણ. અને જો છે રાહુલ,
તમ શું કોમ હતું એનું?
લુગડા હજુ લેવા નહીં જવાનું એના?
અલ્યા જીયા નહીં તમે?
ચોય જ્યાં નહીં, હજુ હવે જવાનું હે.
અલ્યા વાનું મારે શું કરવું? આ લાલ્યો, લાલ્યાનું શું કરવું મારે કે કંટાળી ગયો લ્યા, કંટાળી.
હવે રે કેટલા દાડા?
એક તો એ ડોશી પિયરમાં જશે કંકુતરી હાલવા, અને આ ઘરમાં ઘરમાં શિખર શું કરતો હોય.
હા
અલ્યા લાલ્યા, અલ્યા ઓયા કી આ જો જો કોઈનો નો ડાયમંડ જોજે, મારો ચેવો સમજી રહ્યો છે.
ના બોલાવ. શું ઘરમાં પહેરે બુડા, લુગડા લેવા નહીં જવાનું શું?
જવાનું હોય ને?
તો પછી ચાણા.
હું તમારી વાટ જોઈ રહ્યો હતો.
એટલે હું તો તારી વાટ જોઈને બેહી રહ્યો હતો. આ જો આ તારું મોઢું મોઢું બધું ધોવરાવવું પડશે, જો લાગે તું તાણ.
અને આ દાઢું બાઢું સોલાઈ નો સોલાઈ નો આમ સોલાઈ નો.
આ દાઢી બાઢી કરાવવાની.
નહીં કોઈ આપણે ફેશનો મારવાની, નહીં કોઈ ફેશનો મારવાની ઈકણ તાણ
હા એ તો તમે ચિંતા ના કરશો, હું એકદમ એમ તૈયાર કરી દઉં હીરો જુઓ.
ઓને કા આ તો કે દાઢું રાખવાનું ચશ્મા એવું બધું ફેશનો નહીં કરવાની આપણે ઈકણ તાણી.
ના ના, એ કશું રખાવું નહીં એવું કોઈ. તાણ તો હું એને લઈ જાઉં અંગાત?
હવે લઈ જાઓ તો તાર જો બધું વ્યવસ્થિત હરખું કરાવજો, નકા ફેશનોમાં ફેશનો ફેશનો જેવું થઈ જશે.
ના ના, એ તો હું કમ્પ્લીટ કરાવી દઉં, જુઓ તમે ખાલી હો. આવે એટલે તમે ઓળખશો નહીં કે આ જાહુલ હતો તમારો એમ.
સારું સારું હો. હા એવું મારો કાળો કોલસો ધરો દૂધ જેવો થઈ જાય.
આજ તો હા હીરો કરી દે, હીરો એકદમ.
ઓહો હો, તો તો વાંધો નહીં, તો તો સરસ સરસ.
તાણ તમે જુઓ ખાલી. હા હેડો તાણ, હું લઈ જવો ને મારા અંગાત.
સારું હો, સારું. એ હા
લેટ જાઉં હેડો.
હા, મારું વર્ષ્યું સૂટ આવી ગયા, શેરવાનીઓ આવી ગઈ, ચેવું ચેવું આવ્યું છે. અલ્યા અમારા જમાનામાં તો કશું નતું. અલ્યા ખાલી ધોત્યો પહેરાવતા અને આ જ્યાં હું કરતા પાછા આયા. અને અત્યારે તો એકી દાડા બધું પટી જાય. અમાર તો પેલા તતન ચચા દાડા જોવાનો રહેતી લે ઈકણ તો ચેવું આમ સારું સારું થતું. અને અત્યારે તો કોઈ ખબર જ પડતી નહીં.
વેલ્યુ રહેતી હો.
મને વોશે પોણી આવી જવાનું, જેટલો ખર્ચો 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 કરાય કરાય કરશે શીખર. અલ્યા મારા ડોહાએ તો મને 17.5 રૂપિયા ખાલી પરણાવી દીધો હતો, અને અત્યારે તો ઓને તો શિખર 1.5-2 લાખ રૂપિયા ખર્ચો કરે તો ઓછો પડવાનો છે. શું કરવું મારે? હારું હેડો તાન, બધું હવે કરવું તો પડશે કે ના ઘડીક ઊંઘું અને પછી બીજું બધું કોમ કરીએ.
ડોહા હુઈ ગયા? ઓ ડોહા હુઈ ગયા?
લ્યો, તાન શું બેહી રહી આખો દાડો?
આલી આવી હો કંકુતરી.
હાલીને આવ્યો?
ઓવા.
એટલે આમ દબાઈને કીધું છે કે
કીધું હોય એ આવાના હોય.
આબાના એટલે આબાના, પછી એમને આવશી તો પછી વખો આવી જશે.
હવે જે એમની જોડે જેટલું હશે એટલું લઈને આવશે કોઈ, પછી બીજું તો ચોથી લાવે.
લ્યો, આ તો કહી દીધું, જેટલું હશે એટલું લાવશી. એ બધું હું ન જાણું, મારે તો વટ પડવો જોઈએ ગોમમાં.
એટલું હોય એટલું લઈને આવશે હવે, કીધું હતું.
લ્યો, કહી દીધું, જેટલું હોય એટલું લઈને આવશી. એ તો કેવું પડે હરખું આમ દબાઈને આપડે.
પણ ડોહા, તમને મારા ઘરની પરિસ્થિતિ ખબર તો હતી બધી, નહીં જોણી તમે અજાણ હો.
અલ્યા પણ ગોમમાં મારું મોભાદાર ઘર છે, પણ મારા ઘર પ્રમાણે તો લાવવું પડે કે ન લાવવું પડે ઈયો ને?
પણ મારું તો હાચવી તું હવે તો હવે અહીંયાના ભોણિયાનું હાચવા કોઈ બધું તારે અહીંયાનું બધું નહીં પાછા અહીંયાના.
હાચવવું જ પડે કીધાણી. ના ના, બીજા ગોમના બીજા હાચવવા આવશી.
સારું હેડો, કીધું હોય લઈને આવશે જે હશે હવે.
તાણ વળી અને ખબર નહીં પડતી આવવાની હટ આમ ઘેર.
ખાધું તમે?
શું કંકોડું ખાય?
રોધીન તો જઈ હું.
અલ્યા પેલો તારો નંગ પુતર ડાયમંડ બધું ખુલ્લું મેલીને જોતો તે કૂતરો બધું રમર ભમર સાફ કરી ગયો.
સારું હેડો, હું રોધું ફેરથી.
પટવાડ્યો છે તમારા જેવો ને જેવો કર્યો છે તે.
તે રોધું ફેર રોધું.
કોઈ નહીં રોધવું, કોઈ ખાવું નહીં. હવે ખાસું લગનમાં ભેગું.
હવે પણ હવે વિવાહ લીધા, હવે થોડા શાંત રહો કે આ શું આટલા બધા કાળઝાળ થઈ રહ્યા હો તારે.
કાર ચાર તો થવું પડે, નકર તમે ગોઠો એમ નહીં એકેય માન દીકરો કે કોઈ એકેય ગોઠો એમ નહીં.